વડોદરામાં રેલવે વિભાગની ખાતાકીય પરીક્ષામાં કૌભાંડ સામે આવ્યા બાદ રેલવે વિભાગની ખાતાકીય પરીક્ષાને રદ કરી દેવામાં આવી છે. આ પરીક્ષા ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ યોજાવાની હતી, જે પહેલા કૌભાંડ ખુલતા સીબીઆઈએ આ કેસમાં પાંચ અધિકારીઓની પણ ધરપકડ કરી હતી, જેમાં અધિકારીઓએ ઉમેદવારો પાસેથી લાંચ લીધી હોવાનું સામે આવતા સમગ્ર પ્રકરણ બહાર આવ્યું છે. અધિકારીઓએ દસ ઉમેદવાર પાસેથી બાસઠ લાખ રૂપિયા લાંચ લીધી હોવાનું સામે આવતા સીબીઆઈએ કાર્યવાહી કરી હતી, જેમાં તપાસ દરમિયાન છસો પચાસ ગ્રામ સોનું અને રૂપિયા પાંચ લાખ રોકડ જપ્ત કરવામાં આવી છે. વડોદરાની રેલવે કચેરીમાં સીબીઆઈનું મેગા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં ચાર અધિકારીઓને ત્યાં સીબીઆઈની રેડ પડી હતી. આવક કરતાં વધુ સંપત્તિની તપાસ દરમિયાન ચાર અધિકારીઓની ધરપકડ કરાઈ છે, જેમાં divisional personnel officer Ankush Vasan, deputy C O M Sanjay Tiwari, station master Neeraj Sinha અને સિનિયર પર્સનલ ઓફિસર સુનિલ બિશ્નોઈની ધરપકડ કરાઈ છે. આ તરફ સીબીઆઈએ રેલવે ડીઆરએમને કાર્યવાહીની જાણકારી આપી છે. આ સાથે પકડાયેલા અધિકારીઓની ઓફિસ પણ સીલ કરાઈ છે. આ તરફ હવે રેલવે અધિકારી અંકુશ વાસને એક જ્વેલર્સ પાસેથી સોનું માંગ્યું હોવાનો પણ ખુલાસો થયો છે, જેમાં ચારસો ગ્રામ સોનું અને રોકડ રકમ માંગવામાં આવી હોવાનો ઉલ્લેખ કરાયો છે. સમગ્ર મામલે ગાંધીનગરમાં પણ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે.